ચારે તરફ ઘૂઘવતા દરિયા વચ્ચે વસેલું ભગવાન શ્રીકૃષ્ણનું ધામ એટલે બેટ દ્વારકા, જેને હવે વધુ એક નવી ઓળખ મળવા જઈ રહી છે, જે તેના વિકાસમાં ચાર ચાંદ લગાવવાનું કામ કરશે. અને આ ભેટ છે ઓખાથી બેટ દ્વારકા સુધી દરિયામાં બનાવવામાં આવેલ સિગ્નેચર બ્રિજ. આ સિગ્નેચર બ્રિજની કામગીરી હાલ પૂર્ણ થઈ ચૂકી છે અને આગામી 25મી ફેબ્રુઆરીએ PM મોદી બ્રિજનું લોકાર્પણ કરશે અને આ લોકાર્પણ સાથે જ ઓખાથી બેટ દ્વારકા જવા માટેનો આ સિગ્નેચર બ્રિજ ભાવિ ભક્તો માટે અને બેટ દ્વારકા વાસીઓ માટે ખુલ્લો મૂકવામાં આવશે.
બેટ દ્વારકાની અંદર આજે તીર્થ ક્ષેત્રમાં હજારો યાત્રિકો તીર્થ કરવા આવે છે અહીંયા, અને એમના માટે મોટામાં મોટી સુવિધા એ છે કે જેમાં યાત્રિકોને બોટમાં બેસીને બેટ દ્વારકાની અંદર આવવું પડતું હતું, જેનો સમય 1 કલાક ઓછામાં ઓછો લાગતો હતો, જેમાં તડકો હોય, છાંયો હોય, વરસાદ હોય, એમાં યાત્રિકોને હેરાન થઈને આવવું પડતું હતું. એ હેરાનગતિ હવે યાત્રિકોને નહીં અનુભવવી પડે અને બેટ દ્વારકાની અંદર 10 જ મિનિટની અંદર બ્રિજ દ્વારા એ પહોંચી શકશે. એવા તો ઘણા બધા ફાયદા છે બ્રિજથી.
900 કરોડના ખર્ચે તૈયાર થયો છે સિગ્નેચર બ્રિજ. હવે બેટ દ્વારકા સુધી જઈ શકશે વાહનો. જે લોકો દ્વારકાધીશના દર્શન માટે જાય છે તેઓ અવશ્ય બેટ દ્વારકા પણ જાય છે, કારણ કે એવું કહેવાય છે કે બેટ દ્વારકામાં ભગવાન કૃષ્ણના દર્શન ન કરવા પર દ્વારકાની યાત્રા અધૂરી ગણાય છે. તો અત્યાર સુધી બેટ દ્વારકા જવા માટે માત્ર ફેરી બોટની સેવા એકમાત્ર રસ્તો હતો, જેથી લોકોને જોખમી રીતે બોટમાં સવાર થઈને બેટ દ્વારકા જવું પડતું હતું. પરંતુ હવે સિગ્નેચર બ્રિજ બની જતા ઓખાથી ભાવિ ભક્તો ચાલીને અથવા તો પોતાના વાહનો સાથે બેટ દ્વારકા જઈ શકશે.
આ સિગ્નેચર બ્રિજ ચાલુ થવાથી યાત્રિકોની સંખ્યામાં ખૂબ વધારો થશે, તેમજ ગામમાં જ્યારે બોટિંગનું હતું ત્યારે ખૂબ જ સામાન લઈ જવામાં તેમજ બીજી ઘણી બધી મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો, જે હવે નહીં રહે. આ બ્રિજ બનવાથી બેટ દ્વારકામાં ડેવલપમાં ઘણો વધારો થશે તેમજ ગામનો ખૂબ વિકાસ થશે.
સિગ્નેચર બ્રિજ બનતા અનેક રીતે બેટ દ્વારકાવાસીઓને ફાયદો થશે. એક તો ઇમરજન્સી સમયે કોઈ પણ દર્દીને હવે બોટમાં નહીં લઈ જવા પડે, કારણ કે બેટ દ્વારકા સુધી એમ્બ્યુલન્સ પહોંચી શકશે. બીજું એ કે અહીં આવતા ભક્તોને જોખમ ખેડવું નહીં પડે. સિગ્નેચર બ્રિજ પ્રોજેક્ટ અંગે જો વાત કરવામાં આવે તો 2016માં બ્રિજ નિર્માણ માટે મંજૂરી મળી. 7 ઓક્ટોબર 2017માં PM મોદીએ બ્રિજનો શિલાન્યાસ કર્યો. 19 માર્ચ 2018માં સિગ્નેચર બ્રિજની કામગીરી શરૂ થઈ અને 5 વર્ષની મહેનત પછી આજે સિગ્નેચર બ્રિજનું કામ પૂર્ણ થયું.
સિગ્નેચર બ્રિજ એ દેશમાં પહેલીવાર કર્વ લાઇનની ડિઝાઇનના મહાકાય થાંભલાઓ ઉપર ઊભા કરવામાં આવ્યા છે. આ પાયલોન એટલે કે આ મહાકાય થાંભલાની વિશેષતા એ છે કે સિગ્નેચર બ્રિજનો બેઝ સ્ટીલનો છે, ઉપર કોન્ક્રીટનું સ્ટ્રક્ચર બનાવાયું છે. એક પાયલોનનું વજન 14,000 ટન છે. બ્રિજની લંબાઈ 2320 મીટર છે, જેમાં સિગ્નેચર બ્રિજના મુખ્ય ગાળાની લંબાઈ 500 મીટર છે, તો બે ગાળામાં પિલ્લરોની ઊંચાઈ 130 મીટર છે, જ્યારે બ્રિજની પહોળાઈ 27.20 મીટર છે, જેમાં બંને તરફ 2.50 મીટર પહોળી ફૂટપાથ બનાવાઈ છે. તો આ બ્રિજ બનાવવામાં 25,000 ટન લોખંડનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આમ હાલ આ ભવ્ય સિગ્નેચર બ્રિજ 5 વર્ષની સખત કામગીરી બાદ તૈયાર થઈ ચૂક્યો છે અને દ્વારકાના વહીવટીતંત્ર દ્વારા તેને ખુલ્લો મૂકવા માટેની તૈયારીઓ પણ કરી લેવાઈ છે.
અમને બેટ દ્વારકાની માલિપા સિગ્નેચર બીચ બનવાથી અમને ઘણા ફાયદાઓ રહેશે અને આ ગામનો વિકાસ થશે. અને આ મોદી સાહેબે અમને મોટામાં મોટી એક ભેટ આપી છે. અહીંયા મેડિકલ સારવાર, ત્યાર પછી અમને જે શિક્ષણ વિભાગને ત્યારથી આ ગામનો વિકાસ થશે. યાત્રિકો માટે આ સારું છે અને ભારતભર અને વિશ્વ આખામાં એક જ આ એવો સિગ્નેચર બીચ છે જે બેટ દ્વારકાની માલિપા અત્યારે બની ચૂક્યો છે અને ત્યાર પછી તેનું લોકાર્પણ પણ થોડાક દિવસમાં થઈ શકે છે.
આજ દી સુધી આ ટાપુ હતું, કોઈ રસ્તા સાથે કોન્ટેક નહીં. ગમે બેટ દ્વારકા આવવું હોય તો તમે બોટ મારફત જ આવી શકો, બીજો કોઈ રસ્તો નહીં. અમને બધાને મોદી સાહેબે આ ગિફ્ટ બેટ દ્વારકાવાસીઓને જે આપી છે એ બદલ એનો ખૂબ ખૂબ અને ખૂબ આભાર.
આગામી 22થી 25 તારીખ દરમિયાન પ્રધાનમંત્રી મોદી ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે, જે દરમિયાન 25 તારીખે પ્રધાનમંત્રી આ ભવ્ય સિગ્નેચર બ્રિજનું લોકાર્પણ કરીને તેને ખુલ્લો મૂકશે, જેથી લોકો સરળતાથી ઓખા બેટ દ્વારકા વચ્ચે અવરજવર કરી શકશે. Hiren Parmar, VTV news, Devbhumi Dwarka.